Hi friends, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. ગરમીની સિઝન ચાલી રહી છે એટલે આપણને બહુ ખાવાની ઈચ્છા નથી થતી, તો એના માટે આપણે એક લાઇટ ફૂડ લઈને આવ્યા છે આજે, જે પ્રોટીનથી ભરપૂર છે. આજે આપણે બનાવવા જઈ રહ્યા છે મગની દાળનું salad. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે. એના માટે આપણને જોઈશે એક ચમચી તેલ. તેલ ગરમ થાય એટલે આપણે એમાં આખી રાત પલાળેલી એક કપ મગની દાળ એડ કરવાની છે. હવે આપણે એમાં મસાલા કરી લઈએ. મીઠું લઈએ છીએ સ્વાદ પ્રમાણે, કાશ્મીરી લાલ મરચું લઈએ છીએ અડધી ચમચી, હળદર લઈએ છીએ અડધી ચમચી અને એને મિક્સ કરી લઈએ. ઢાંકી અને મગની દાળને આપણે ચડવા દઈએ છીએ. દાળને આપણે ચેક કરી લઈએ. દાળ સરસ ચડી ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ. આમાં થોડું ઘણું પાણી છે એ પણ શોષાઈ જશે. અત્યારે આપણે એને ઢાંકીને રહેવા દઈએ છીએ. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે salad બનાવી લઈએ. અડધો કપ કાકડી લીધી છે, અડધો કપ ટમેટા લીધા છે, અડધો કપ ઝીણા સમારેલા કાંદા લીધા છે, એક મોટી ચમચી કોથમીર લઈએ છે, અડધી ચમચી સંચળ લઈએ છે, એક ચમચી મરી પાવડર લઈએ છે, અડધી ચમચી ચાટ મસાલો લઈએ છે, અડધા લીંબુનો રસ લઈએ છે. આ બધું આપણે મિક્સ કરી લઈએ. આ salad ખાવામાં એકદમ જ ટેસ્ટી લાગે છે અને પચવામાં એકદમ હલકું છે, એટલે તમે આ રાતના લાઇટ ડિનર તરીકે પણ લઈ શકો છો. હવે આપણે એમાં મગની દાળ એડ કરી દઈએ. હલકે હાથે મિક્સ કરી લઈએ.
તો તૈયાર છે સરસ મજાનું મગની દાળનું salad. મગની દાળના salad ને સર્વ કરીએ. ઉપરથી દાડમના દાણા એડ કરીએ છીએ અને થોડી કોથમીર લઈએ છીએ, કારણ કે કોથમીરના શણગાર વગર હરેક રેસીપી અધૂરી છે. તો તૈયાર છે મગની દાળનું salad. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.